અત્યારે વાગ્યા છે પોણા સાત સવારના અને અમે લોકો જઈએ છીએ બહુ જ સરસ જગ્યાએ, જેનું નામ છે સુરકંડાદેવી ટેમ્પલ, જ્યાં પાર્વતીજીનું માથું ત્યાં પડ્યું હતું. એટલે પહેલાં એનું નામ સિરકંડા દેવી હતું, પણ સમય જતાં જતાં હવે સુરકંડાદેવી થઈ ગયું છે. અહીંયા હરિદ્વારથી ત્રણ કલાકનો રસ્તો છે. અમે અને ગઈકાલે અમને હિનાબેન જે મળ્યા હતા વાપીથી, એ બે જણા અને અમે ત્રણ, અમે પાંચ લોકો સાથે જઈએ છીએ.
હમણાં નીલકંઠ ધામ વાળા દેતા હશે નાસ્તામાં.
અમે બધા મળી ગયા છીએ પાછા સવારે જવા માટે.
શાંતિ જગ્યા છે ત્યારે એટલે અમારે ત્યાં જ
આખો રસ્તો આવી રીતે ગોળ પર્વત ઉપર ચડવાનું. પણ રોડ પાકો છે એટલે વાંધો નહીં.
પહાડી.
હમ ફ્લાવર તો જો, વાવ, કેવું મસ્ત ફ્લાવર છે જો, વાવ. એસીમાં જેવી ઠંડી લાગે ને એનાથી વધારે અહીંયા નેચરલી ઠંડી છે. અને જગ્યા એટલે એટલી જબરદસ્ત જગ્યા છે. આખો રસ્તો આપણે ગોળ ગોળ ને પહાડોનો રસ્તો, પહાડમાંથી જ જવાનું. અને રોડ સારો છે, રોડ ક્યાંય કાચો રોડ નથી, એટલે એમ કાંઈ પ્રોબ્લેમ નથી. અમે અહીંયા ફ્રેશ થવા માટે ને ચા પીવા માટે ઊભા છીએ. અહીંથી હવે વીસ કિલોમીટર છે સુરકંડાદેવી. પણ અહીંનો વ્યૂ તમે જુઓ, જબરદસ્ત. આ એક એડવેન્ચર એક્ટિવિટી કરવાની જગ્યા છે. અને આ ફૂલ જુઓ, કેવા સરસ ફૂલ છે. આવા તો અહીંયા પહાડોમાં જ ઉગે. આ બધા ચા પીવા માટે સ્ટોપ લીધો છે. ચા સરસ છે, કડક ચા, રાજકોટ જેવી.
મેં એક જગ્યાએ પૂછ્યું ને નવ હજાર.
ચા પી લીધી છે, સરસ ફોટોગ્રાફી કરી લીધી છે, ઘરે વિડીયો કોલ કરી લીધો, બધા હારે વાત કરી લીધી. હવે જઈએ ગાડીમાં પાછા. કાલે તપાસ કરી હતી તો કીધું હતું કે રોપવે ચાલુ છે. અહીંયા પહોંચ્યા તો ખબર પડી દોઢ કિલોમીટર ચાલીને ઉપર જવું પડશે, રોપવે બંધ છે. હવે એટલે મમ્મી તો ન આવી શકે નીચે. અમે ચાલુ કર્યું છે જો ચડવાનું, કલાકનો રસ્તો છે.
ધીમે ધીમે ચડ ચડવાના અહીંથી હશે, ઉપર કામ ચાલતું હશે.
થોડાક જ દાદરા છે, પછી બાકી આવી રીતે ઢાળ જ છે ચડવાનું.
તો કઈ વાંધો નહીં, હાલ.
ને અહીંયા વચ્ચે આવી રીતે ખચ્ચર ઉપર સામાન નાખીને લઈ જવાય છે ઉપર. આમાં લખ્યું છે કે સતીના શરીરને જ્યારે કૈલાસ પર્વત ઉપર લઈ જતા હતા ત્યારે એમનું માથું અહીંયા પડ્યું હતું. અહીંયા આજુબાજુ એક ખૂબસૂરત પક્ષીઓ તમને જોવા મળે છે ને ગંગા દેશ દશેરા એનો શુભ પ્રસંગ છે, જ્યારે અહીંયા મેળોનું આયોજન થાય છે.
ત્યારે તો કરી
હમ અત્યારે ઓફ સિઝન અત્યારે ઓફ સિઝન છે ને, એટલે કદાચ મેન્ટેનન્સનું કામ ચાલુ છે રોપવેનું. રોપવેની ટિકિટ છે બસો ને પાંચ રૂપિયા આવવા જવાની. બાકી દોઢ કિલોમીટર છે ચડવાનું, એટલે આપણે તો ચડી શકીએ, પણ જેને પગનો દુખાવો હોય એ ન ચડી શકે.
એકાદ
ઉપર દેખાય છે ને, હજી અડધું કપાણું, અડધું બાકી છે. પહાડોમાં દોઢ કિલોમીટર ચડવું એટલે ઓહો, રોડ ઉપર દોઢ કિલોમીટર હાલી ગયો, કઈ પહાડમાં નહીં. આ દાદાની હિંમતને દાદ દેવું પડે. અમે પોણી કલાકથી ચડી છીએ અને આ અહીંયા પાકો રસ્તાનું કામ ચાલુ છે, એટલે નીચે છે ને વીસ ટકા જેટલું કાચો રસ્તો હતો પાણકાવાળો, અહીંયાથી બધે પાકો જ છે.
અહીંયા તમે જો, આ આ આવી ગયા વાદળ બધા, જો વાદળ
સામે સાવ નજીક જો વાદળ.
વાદળ ભટકાય છે.
અંકલની સ્ટેમિના સારી છે, અમારા કરતા તો અંકલ ઝડપથી ચડી જાય છે. આંટીને મારે બેને સરખું છે.
ધીરે ધીરે.
ધીરે ધીરે.
આજે વાદળ આવે છે, વાદળ આવી છે આપણે.
હમ હવે જરા ગરમી થઈ છે.
સાવ નજીક વાદળના છીએ અમે. अच्छी हिम्मत की, वरना नहीं चढ़ते कोई।
आप कहाँ से?
हम तो बनारस।
बनारस से।
हाँ जी, हाँ, चार चार साथी लोग नौजवान गए हैं।
कोई है साथ में? साथ में
हाँ हाँ, तो उम्र तो है ही है हमारी बड़ी है अधिक।
तो भी चढ़ रहे तो।
हाँ, वो भी सेवेंटी सेवेंटी सिक्स प्लस में है।
ધન્યવાદ.
Seventy six.
हाँ हाँ, चलिए।
જો ઉડન ખટોલા ચાલુ હોત તો અહીંયા સુધી અમે ઉતરે ઉતરત. મારી સો બસો કેલેરી એમને બળી ગઈ. ફાઇનલી નવ હજાર ફીટ ઉપર સુરકંડા દેવી મંદિરે અમે પહોંચી ગયા છીએ. વાદળોની વચ્ચે મંદિર છે.
અંદરથી વિડીયો કોલ અલાઉડ નથી અથવા તો ફોટોગ્રાફી, એટલે હું બહારથી બતાવું છું. આવી રીતે અહીંયા કપડાં બી રેન્ટ ઉપર મળે છે, ફોટો પડાવવો હોય કોઈને પહેરીને તો. એટલું શાંત, તમને માનસિક શાંતિ મળે ને એટલું સરસ મંદિર છે કે તમે એટલું ચાલીને આવ્યો તો બધોય થાક ઉતરી ગયો અમારો અહીંયા આવીને. અને એક્ઝેક્ટ ટાઈમે અમે ઉપર પહોંચ્યા, દર્શન થઈ ગયા અને પછી આ મંદિર બંધ થયું. Thank you God. ઓહો, અહીંયા પાછળ કંઈ દેખાતું જ નથી, વાદળ વાદળ, ધુમ્મસ નથી, વાદળ છે એટલા બધા. એટલી સરસ જગ્યા છે કે મજા આવી ગઈ અમને. મંદિર અમે દર્શન કર્યા ને મંદિરના દ્વાર બંધ થયા. અહીંથી જોઈ શકાય, કાંઈ દેખાતું જ નથી નીચેનું. મારા સરસ દર્શન થઈ ગયા છે, બહુ જ મજા આવી. અહીંયા ઉપર બધોય થાક ઉતરી ગયો. વેરી નાઇસ પ્લેસ, બહુ જ સરસ જગ્યા છે. જો તમે દેહરાદૂન હરિદ્વાર આવતા હોય ને તો અહીંયા અહીં જો તમે દેહરાદૂન હરિદ્વાર આવતા હોય ને તો અહીંયા એકવાર જરૂરથી આવજો. શું કે મજા આવી તમને લોકોને અહીંયા?
બહુ મજા આવી.
બહુ મજા આવી, બહુ સરસ છે.
હજી થોડાક વાદળોના કારણે આપણે વ્યૂ બરાબર નથી લઈ શક્યા.
નથી બરાબર, પણ એમાંય મજા આવી.
મજા આવી.
એમાંય મજા આવી.
બહુ મજા આવી,
ઠંડક કેટલી છે નહીં અહીંયા?
બહુ ઠંડક છે, બહુ ઠંડક છે.
બહુ સરસ છે. આવું જોઈએ, જેનાથી ચડાતું જેનાથી ચડાતું હોય ને એને તો આવું જ જોઈએ એકવાર.
thank you અમારી સાથે આવવા માટે. હરિદ્વારથી અહીંયા આવવા માટે તમે પ્રાઇવેટ ટેક્સી કરી શકો છો. એ લોકોની સરકારી બસ આવે છે અને પ્રાઇવેટ બસીસ હોય એ બી આવે છે સુરકંડા દેવી સુધી. પણ એક છે કે તપાસ કરી લેવી. અમે તપાસ કરી હતી ત્યારે એમ કીધું હતું કે રોપવે ચાલુ છે, પણ અહીંયા આવીને મેન્ટેનન્સનું કામ ચાલુ છે, કાલથી ચાલુ થશે. એટલે હવે અહીંયા ત્રણ કલાક થઈ પહોંચતા. જો વચ્ચે ક્યાંય સ્ટોપ લ્યો તો સાડા ત્રણ કલાક. ટેક્સી અર્ટિગા મોટી કાર કરો તો પિસ્તાલીસો ભાડું છે અને નાની કાર કરો તો પાંત્રીસો ત્રણ હજારમાં પતી જાય ડિઝાયરમાં. અને અહીંયા ઉપર ચડતા તમે ચડીને જાઓ તો તમને પોણી કલાક કલાક થાય, મેક્સ ટુ મેક્સ સવા કલાક થાય, એનાથી વધારે નહીં. ઉતરવામાં તો કંઈ ઝાઝો ટાઈમ લાગતો નથી, પણ એક વસ્તુ ધ્યાન રાખવી કે ઉપર બારથી સાડા બાર થાળ ધરે છે, એટલે ત્યારે મંદિર બંધ હોય. એટલે કાં બાર પહેલાં પહોંચવું પડે, કાં સાડા બાર પછી, અથવા તો અડધી કલાક ઉપર વેઇટ કરવો પડે. બાકી ખૂબ જ મજા આવી ચડવાની. મને આશા જ નહોતી કે હું ચડીશ. મને એમ જ હતું રોપવે બંધ છે તો હવે કેમ ચડશું કેમ ચડશું, પણ ચડી ગયા ધીમે ધીમે કરતા. એમાં પાછું ચડવાનું છે ને, એમાં અડધે રસ્તે એટલે ત્રીસ ટકા ડુંગર ઉપર કામ ચાલે છે, સિત્તેર ટકા સારો છે રસ્તો, ત્રીસ ટકામાં સંભાળીને ચાલવું. જોકે બીજા કોઈ આવશે ત્યાં લગી તો કામ પતી ગયું હશે અહીંનું. અને અહીંયાના પૂજારીએ અમને કીધું, પ્રોપર માહિતી તો એ જ આપી શકે, લખેલું હોય એના કરતાંય વધારે, કે અહીંયા માતાજીના શિરનો પાછળનો ભાગ અને કંઠ પડ્યો હતો, એટલે શિર અને કંઠ. પછી વર્ષો જતા અપભ્રંશ થયું, લોકોને બોલવામાં ફેરફાર થતો જાય એટલે સિરકંડા થયું, પછી સુરકંડા થઈ ગયું અત્યારે. એટલે માતાજીનો માથાનો પાછળનો ભાગ અને કંઠ અહીંયા છે, એટલે આ શક્તિપીઠ છે એક. જો તમે દહેરાદૂન આવો તો ચોક્કસથી એકવાર અહીંયા આવજો, હરિદ્વાર આવો તો બી બહુ સરસ જગ્યા છે. અને સૌથી સારી વાત તો એ છે કે અહીંયા ડિસેમ્બર ને બહુ વિન્ટર હોય ને ત્યારે અહીંયા સ્નોફોલ થાય છે, એટલે જો કોઈને સ્નો ગમતો હોય તો તો અહીંયા મજા પડી જાય. જો ઉતરવામાં અમારે બેસવું નથી પડતું બહુ, અમે એક પહેલી વાર બેઠા છીએ, ચડવામાં તો આમ થોડી થોડી વારે બેસતા તો થાકી જતા હતા. જો તમે લોકો અહીંયા આવતા હોય ને રોપવે બંધ હોય ને તો એમ ન વિચારતા કે નથી ચડવું, એટલું બધું અઘરું નથી. નહીં
ના, નથી નથી.
એટલે એક કલાક થાય છે બેસ
અંકલ?
કલાક થાય, એક કલાક થાય.
બેસતા બેસતા આવો ને તો પણ એક કલાક થાય.
અંકલના પગમાં પ્લેટ છે પણ તો બી એમને સારી હિંમત કરી અમારી યાર ચડવાની.
સિક્સટી સિક્સટી વન છે યર્સના.
રનિંગ.
રનિંગ
નહીં, વાંધો નહીં આવે, આરામ.
બેસતા બેસતા અમે પહોંચ્યા ને તો એક સવા કલાકમાં પહોંચી જાય.
આરામથી, આરામથી.
અમે થોડી થોડી વાર જ બેસતા હતા, તમે જાજી વાર બેસશો તો એ દોઢ કલાકમાં પહોંચી જશો.
હા,
તને મજા આવી ઉપર?
હમ, મજા આવી ગઈ.
હા તો બરાબર આઉટફિટમાં આવ્યા છે, જબ્બો પહેરીને મંદિરે.
હમ.
અમે ઉપર ચડતા હતા ને તો આ દાદા અત્યારે કોલ્ડ ડ્રિંક લઈને ઉપર જતા હતા અને અમે નીચે આવી ગયા ને તો એ હજી અહીંયા અડધે જ પહોંચ્યા છે. बहुत मेहनत का काम करते हो आप। कितना देते हैं आपको हर रोज ये लेके जाने में?
दो सौ रुपये देते हैं, दो तीन चक्कर, दो तीन चक्कर लगाते।
आप हर रोज जाते हो? दो तीन बार? ओहो। और ये रोपवे में नहीं लेके जाने देते?
नहीं, इसमें नहीं, किराया देना पड़ता है।
किराया देना पड़ता है।
બસો નવ રૂપિયા.
हाँ जी, सौ रुपये किराया।
કેટલું સ્ટ્રગલનું જીવન છે એમનું.
બહુ સ્ટ્રગલ છે.
એમ કે આપણે કઈ પગથિયાની કિંમત નહીં, બિચારા રોજના બસો.
એ બે ત્રણ વાર જાય ત્યારે બસો રૂપિયા આપે. જો અહીંયા અહીં છે ને ત્રીસ ટકામાં કામ ચાલુ છે, એટલે આવો રસ્તો છે અહીંયા કાચો. ઉપર સરસ હતો, અહીંયા ચાલવામાં ધ્યાન રાખવું પડે એવું છે. જો
ડેકીમાંથી લેતો આવું.
ના ના કાંઈ નથી ખબર, રેવા દે ને. અમે લોકો અહીંયા ઊભા રહ્યા છીએ પાછા જ્યાં પહેલાં ઊભા હતા ને અમ્યુઝમેન્ટ પાર્કમાં જતી વખતે ત્યાં ચાય સરસ હતી, તો રિટર્નમાં બધા તો રિટર્નમાં એ બધા ચાય પી લે. એટલે વિન્ટર લાઇન કાફે છે, સોરી વિન્ટર લાઇન કેફે છે. અહીંયા એગ્સ વાળું બી મળે છે, નોન વેજ બી મળે છે, મતલબ ફ્રાઈડ રાઈસ, ચિકન રાઈસ એવું. પછી અહીંયા ચા પીવાનું સ્ટોપ છે.
હા, જમવાનું મળે કઈ નહીં, ચા જોશે.
ચા સારી બનાવી છે ભાઈએ.
હા, રાજકોટ જેવી જ ચા છે.